જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું આવનારી GPSC ક્લાસ વન ટુ માટે કરંટ અફેર્સની થીમ. તાજેતરમાં યોજાયેલી પરીક્ષાઓના આધારે આ થીમ જે છે તેનું કમ્પ્લીટ એનાલિસિસ કરીશું. સૌથી પહેલાં તો GPSC માટે કરંટ અફેર્સ થીમ એટલે શું? તો જે હાલમાં યોજાયેલી એક્ઝામ છે તેમાં કયા ટોપિકમાંથી પ્રશ્નો આવે છે તે આપણને જાણવા મળે તો આ રીતની એક થીમ not કરી શકાય છે, રાઈટ? અને તેમાંથી નોટ્સ કેવી રીતે બનાવવી અને કેટલા મહિનાનું કરંટ અફેર કરવું જરૂરી છે, સંપૂર્ણ માહિતી ડિસ્કસ કરીશું વિડીયોમાં. આગળ વધીએ તેની પહેલાં તાજેતરમાં ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ GPSC દ્વારા એક કોમન પ્રિલિમ્સનું આયોજન કરવામાં આવ્યું. એકવીસ અલગ અલગ ટેકનિકલ ભરતીઓ છે, તેમની એક કોમન પ્રિલિમ્સનું આયોજન કરવામાં આવ્યું. બધાનું જીએસનું પેપર સેમ હતું, રાઈટ? તો તેમાં જે કરંટ અફેરના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા તેનું એનાલિસિસ કરીને આપણે આ થીમની માહિતી લઈશું. બીજી અગત્યની વાત છે પ્રાઇવેટ ગ્રંથો. તમે ઘણી બધી પ્રાઇવેટ પબ્લિકેશનની પુસ્તકો વાંચી હશે, રાઈટ? હવે એક પ્રશ્ન અહીંયા એ છે, જેમ કે લેટસ સે ઇકોનોમી અથવા જિયોગ્રાફી, જેની સાથે સંલગ્ન કરો ભારતનો મત્સ્યોદ્યોગ ક્ષેત્ર, રાઈટ, ઇન્ડિયન ફિશરીઝ સેક્ટર. હવે દર વર્ષે નવો ડેટા આવે છે અને તેની અંદર ચેન્જીસ થયા કરે છે, પછી તે યોજના હોય કે ભારતનું તેમાં ક્રમ હોય, રાઈટ? તો આ જે સેક્ટર છે એવા અલગ અલગ સેક્ટર ઇકોનોમીમાં પણ હોય છે અને ફિશરીઝ જે છે ઘણીવાર જિયોગ્રાફીમાં પણ જોવા મળે છે, રાઈટ? તો આ બંને સબ્જેક્ટ કહી શકો છો, પરંતુ અહીંયા ચેન્જીસ આવી રહ્યા છે, રાઈટ? તો આ કરંટ અફેરનો પણ એક ભાગ બની ગયો છે ક્યાંક ને ક્યાંક. હવે પ્રશ્ન એમ છે કે આ પ્રાઇવેટ ગ્રંથોમાં જે એકવાર ડેટા આપી દેવામાં આવે છે, આ ડેટા તમે કદાચ આ ટોપિકમાંથી વાંચી તો લો છો, પરંતુ એક્ઝામમાં કોઈ જ કામમાં આવતો નથી, રાઈટ? તો સિમિલરલી આપણે ડિસ્કસ કરીશું આવા જ થીમ, આવા જ ટોપિક્સની, રાઈટ, કે જે સ્ટેટિક પણ છે અને કરંટ પણ છે. આપણે અગાઉ પણ આ રીતની ડિસ્કશન કરી ચૂક્યા છે, રાઈટ, જેમાં આપણે વિથ પ્રૂફ વિથ એક્ઝામ્પલ જે છે તેની વાત કરી હતી. આગળ વધી તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત real time current affair update માટે ટેલિગ્રામ ચેનલ જોઈન કરો. સૌથી પહેલાં અહીંયા જણાવવામાં આવ્યું છે ડિફેન્સ મિનિસ્ટ્રી. ડિફેન્સ મિનિસ્ટ્રીના અહીંયા ઇનિશિયેટિવ છે. ટોપિક ટોપિક છે સાયન્સ અને ટેક કરંટ અફેર્સ, તેની અંદર sub topic defence defence right? તેના અલગ અલગ પાર્ટો છે, જેમ કે એક થઈ ગયું સ્પેસ, એક થઈ ગયું ટેકનોલોજી. આ પ્રશ્ન તેનો સબ ટોપિક ડિફેન્સ સાથે સંકળાયેલો છે, રાઈટ? પછી અહીંયા બે હજાર પચીસ સાથે સંકળાયેલા અગત્યના વર્ષોની યાદી આપવામાં આવેલ છે. આ પ્રશ્ન છે તેમાં એકીકરણ ઇન્ટિગ્રેશનનું વર્ષ નહીં આવે, અહીંયા ટુ થ્રી અને ફોર જે છે સાચો જવાબ આવશે, ટુ થ્રી અને ફોર, રાઈટ? ડી નહીં, ટુ થ્રી અને ફોર.
ક્યાં ક્યાં જોવા મળી શકે છે આ માહિતી? એક તો રિપબ્લિક ડેમાં ક્યાંક ને ક્યાંક વાંચવામાં આવ્યું હોય, ક્યાંક કરંટ અફેરમાં મુદ્દામાં, અથવા બે હજાર પચીસના છેલ્લા બે મહિનાની અંદર એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં ડિફેન્સને લગતા સમાચારમાં ક્યાંક ધ્યાને આવ્યું હોય. તો પહેલો TOPIC થઈ ગયો ડિફેન્સ. મૂવિંગ ઓન, આગળ વધીએ છીએ. આગળ છે ભારતના પ્રથમ કાચના સમુદ્રી પુલ, first ever glass bridge recently ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ક્યાં? તમિલનાડુ ખાતે પ્રથમ કાચનો બ્રિજ, રાઈટ. હવે અહીંયા યાદ એ રાખવાનું છે કે આ બ્રિજ જે છે તમિલનાડુમાં આવેલો છે, રાઈટ. અહીંયા જ સંત તિરુવલ્લુવરની પ્રતિમા આવેલી છે. સંત તિરુવલ્લુવર જે છે તેમના કોટનો યુઝ વારંવાર બજેટ અને ઇકોનોમિક સર્વેમાં કરવામાં આવે છે, રાઈટ. અને વિવેકાનંદ રોક મેમોરિયલ પણ અહીં આવેલું છે. લોકસભા ઇલેક્શનમાં જ્યારે પ્રચાર પ્રસાર બંધ થઈ ગયું, વોટિંગનો એક દિવસ બાકી હતો, ત્યારે પ્રાઇમ મિનિસ્ટર મોદી મેડિટેશન માટે વિવેકાનંદ રોક મેમોરિયલ જે છે અહીંયા વિઝિટ કરે છે. આ ઇવેન્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસની છે, ડિસેમ્બર બે હજાર ચોવીસની. TOPIC તો આને કહીશું આપણે નેશનલ current affairs, નેશનલ એટલે કે રાષ્ટ્રીય. રિસેન્ટલી અહીંયા પમ્બન બ્રિજ ન્યૂઝમાં હતો. આ પમ્બન બ્રિજ શું છે? તો રામેશ્વરમને જોડતો એક રેલ રોડ બ્રિજ છે. એક રેલવે લાઇન છે જે ઘણા સમયથી બંધ હતી રિનોવેશનના લીધે, તેની બાજુમાં જ બીજી પેરેલલ એક નવી રેલવે લાઇન શરૂ કરવામાં આવી છે, રાઈટ, પમ્બન બ્રિજ. આ તમિલનાડુ જે છે તેના સીએમ સ્ટાલિન ન્યૂઝમાં એટલે છે કારણ કે તેમને three language formula three language formula જે ભાષાનો ફોર્મ્યુલા છે નેશનલ એજ્યુકેશન પોલિસીનો, તેને નકાર્યું છે. એવું કીધું છે કે અમારા ઉપર હિન્દી ઇમ્પોઝિશન ન કરો, રાઈટ. તો સેન્ટરે ટુ વન ટુ ફાઇવ કરોડની ગ્રાન્ટ અટકાવી દીધી છે. અને આ તિરુવલ્લુવર જે છે તેમની એક રચના કૃતિ જે છે એક્ઝામમાં પૂછાયેલી છે, જે છે તિરુકુલ, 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 રાઈટ. તો આ થઈ ગયો TOPIC નેશનલ current affairs. આગળ વધીએ છીએ. સૌથી ઝડપી બસો વિકેટ ડિસેમ્બર બે હજાર ચોવીસ જસપ્રીત બુમરાહ, રાઈટ. ક્રિકેટની વાત થઈ રહી છે, અહીંયા છે sports current affair, sports current affair. ત્યારબાદ છે સ્વર, speech and written analysis resource, જે કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું? તો તે ગુજરાત સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું, સ્વર પ્લેટફોર્મ. અગાઉ જે છે એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, આ ભાષિની ભાષિની જે છે એઆઈ આધારિત એઆઈ આધારિત લોકલ લેંગ્વેજ માટેનું ભારત સરકારનું IT મંત્રાલયનું એક ટૂલ છે ભાષિની, રાઈટ. તો તેના જ ભાગરૂપે જે છે સ્વરને લોન્ચ કરવામાં આવી છે સુશાસન દિવસ એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ.
વિશ્વની સૌથી ઝડપી ટ્રેન સી આર ચારસો પચાસ ટ્રેન જે છે અનવીલ કરી છે, અનાવરણ કરવામાં આવ્યું છે. કોના દ્વારા? ચાઇના દ્વારા. રિસેન્ટલી ચાઇનાએ સક્સેસફુલી ટ્રાયલ કર્યું છે સી આર ચારસો પચાસ, સી આર ચારસો પચાસ, કારણ કે ચારસો પચાસ કિલોમીટરનો રેકોર્ડ તેણે તોડી દીધો છે. ટોપિક ટોપિક છે ઇન્ટરનેશનલ current affairs, આંતરરાષ્ટ્રીય વર્તમાન પ્રવાહો. નેક્સ્ટ વેરી ઇમ્પોર્ટન્ટ, આ તો યાદ પણ હોવું જરૂરી છે આવનારી એક્ઝામ માટે, science and technology current affair, તેની અંદર સ્પેસ સાયન્સ. સ્પેસ સાયન્સ સૌથી પહેલાં જોઈએ આ સ્પેડેક્સ મિશન. આના પર એક ડેડિકેટેડ વિડીયો અવેલેબલ છે, તો એને એકવાર ખાસ જોઈ લેજો. હું તમને શોર્ટમાં સમજાવી દઉં છું કે સ્પેડેક્સ મિશન જે છે ચંદ્રયાન ફોર માટે યુઝફુલ બની રહેશે. હા. ઉદ્દેશ્ય ડોકિંગ અને અનડોકિંગ છે. હા, પરંતુ ઘણા બધા મિત્રોના મેસેજીસ પણ મળ્યા કે નાસા દ્વારા પીએસએલવી સી સિક્સટીનો ઉપયોગ કરીને લોન્ચ કરવામાં આવ્યું હતું. ધ્યાનથી જોશો તો તે નાસા નહીં, ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, ઇસરો દ્વારા. એટલે એક નાનો એવો કેચ અહીંયા હતો કે અહીંયા નાસા નહીં આવે, અહીંયા આવશે ઇસરો. એટલે કે વિધાન ટુ અને થ્રી જે છે કરેક્ટ થશે. કોણ લોન્ચિંગ વ્હીકલ કયું હતું? પીએસએલવી સી સિક્સટી. એની સાથે બીજા ચોવીસ પે લોડ જે છે લોન્ચ કરવામાં આવ્યા હતા. આ રીતે બે ચેઝર અને ટાર્ગેટ કનેક્ટ થાય તેને ડોકિંગ કહેવામાં આવે છે, રાઈટ? ડોકિંગ. તો આ હતું SpaDeX mission, very very important આવનારી બધી પરીક્ષાઓ માટે. આગળ વધીએ છીએ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર તરફ, રાઈટ? ચાર જે પ્લેયરના નામ છે એઝ it is, ચાર પ્લેયર જે છે તેમને અહીંયા પૂછવામાં આવે છે જોડકા સ્વરૂપે. જાન્યુઆરી બે હજાર પચીસ સમય છે આ ઇવેન્ટનો, જેને તમે એવોર્ડ્સ, પુરસ્કાર અમે સન્માન અને બીજું સ્પોર્ટ્સ કરંટ અફેરમાં રાખી શકો છો, બંને કેટેગરીમાં રાખી શકો છો, right? D Gukesh chess, Harmanpreet Singh hockey, Praveen Kumar para athletic, Manu Bhaker shooting સાથે સંકળાયેલા છે. આગળ વધીએ તિબેટ તરફ. ચીન જે છે વિશ્વનો સૌથી મોટો ડેમ બાંધશે. એવું સાંભળ્યું છે ક્યાંક કે ભારતનું પાણી ચીન રોકી લેવા માંગે છે, વોટર ટેરરિઝમ ફેલાવવા માંગે છે. તો જો બ્રહ્મપુત્રા નદી જે છે તિબ્બતમાં કયા નામે ઓળખાય છે? યારલુંગ ઝાંગપો, યારલુંગ ઝાંગપો, અહીંયા તમે જોઈ શકો છો, રાઈટ? તો ચીને જાહેર કર્યું છે કે આપણે વિશ્વનો સૌથી મોટો ડેમ બાંધીશું. કયા મહિનાની ન્યૂઝ છે? સપ્ટેમ્બર, સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજે જ્યારે આ વિડીયો અપલોડ થશે, આજે છે third of March, third of March એટલે ઓલમોસ્ટ છ મહિના પહેલાંનું, છ મહિના પહેલાંનું current affairs છે, રાઈટ?
ત્યારબાદ છે ઈએફટીએ, એક અગત્યનો કરાર છે, તેમાં કયા કયા દેશ સામેલ કરવામાં આવ્યા છે, રાઈટ? જાન્યુઆરી બે હજાર પચીસની વાત છે. ઈએફટીએ જે છે ઇન્ટરનેશનલ રિલેશન, આંતરરાષ્ટ્રીય સંબંધોનો ભાગ છે. આગળ આ ટોપિકની આપણે વાત કરી તેને આપણે આંતરરાષ્ટ્રીય વર્તમાન પ્રવાહો સાથે લિંક રાખીશું, ઇન્ટરનેશનલ current affairs. ચલો આગળ વધીએ મત્સ્યોદ્યોગ ક્ષેત્ર, ફિશરીઝ સેક્ટર તરફ. મેં તમને કીધું હતું કે આ પ્રાઇવેટ ગ્રંથો જે છે આજની તારીખમાં કેટલા વેલિડ છે, શું એકચ્યુઅલી તમે જે પ્રાઇસ પે કરી રહ્યા છો તેની સામે એટલા માર્ક્સ તે અપાઈ રહ્યા છે કે નહીં, આ એક ડિબેટનો મુદ્દો છે. કેમ? કારણ કે આની અંદર અલગ અલગ સમય જે છે ડેટા ચેન્જ થયા કરતા હોય છે, એટલે કે આ ટોપિક જે છે કમ્પ્લીટલી current affairs આધારિત બનતા જઈ રહ્યા છે. ઇન્ડિયન ફિશરીઝની જ વાત કરીએ તો એક્વાકલ્ચરમાં સેકન્ડ, ફિશ પ્રોડક્શનમાં થર્ડ અને એક્સપોર્ટમાં ચોથા ક્રમે છે, રાઈટ? થર્ડ શેમાં છે? માછલી ઉત્પાદનમાં, ફિશ પ્રોડક્શનમાં, રાઈટ? પછી એવું કીધું છે ત્રણ ચતુર્થાંશ એટલે થર્ડ થ્રી ફોર્થ જેટલું ફિશ પ્રોડક્શન જે છે દરિયાઈ મત્સ્યોદ્યોગ દ્વારા પ્રાપ્ત થાય છે. હવે આ થ્રી ફોર્થ થ્રી ફોર્થ એટલે કે પંચોતેર ટકા, પંચોતેર ટકા, રાઈટ? તો અહીંયા જોઈ શકો છો તમે આ લાઈન. હવે તમને એવું કે પંચોતેર ટકા જે છે, થ્રી ફોર્થ જે છે તે બરાબર પ્રાપ્ત થઈ રહ્યું છે દરિયાઈ મત્સ્યોદ્યોગથી. હવે તમે ધ્યાનથી જોશો ત્યારે ખ્યાલ આવશે અહીંયા ઇનલેન્ડ ફિશરીઝ છે. નાવ what is inland અથવા આંતરદેશીય મત્સ્યોદ્યોગ? તો તેની અંદર પોન્ડ્સ એટલે કે તળાવ, પછી કેનલ અને રિવર નદીઓ, આ બધાનો યુઝ કરવામાં આવે છે. એટલે કે દેશની સરહદની અંદર જે છે ફિશરીઝ થાય છે, મત્સ્યોદ્યોગ થાય છે. ઓલમોસ્ટ પંચોતેર ટકા જે છે આઉટપુટ આમાંથી આવે છે. અહીંયા તો શું કીધું છે? દરિયાઈ, દરિયામાંથી નહીં. આ વિધાન ખોટું છે, આ વિધાન ખોટું છે. માછલીના ઉત્પાદન અને નિકાસ સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચી છે. હવે આ પોઝિટિવ સેન્ટેન્સ છે એટલે આપણે આને કરેક્ટ આપી શકીએ છીએ, પરંતુ વિશ્વના કમ્પેરિઝનમાં વાત થઈ રહી તો વિશ્વના કમ્પેરિઝનમાં સર્વોચ્ચ સ્તરે નથી. વિશ્વના કમ્પેરિઝનમાં આપણે ફોર્થ, ચોથા ક્રમે છીએ, ચોથા ક્રમે, રાઈટ? અને પીએમએમએસવાય પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના હેઠળ લક્ષ્ય છે કે જે મત્સ્ય ઉદ્યોગમાં નિકાસની કમાણી છે તે એક લાખ કરોડ સુધી જાય. હા, તો આ બરાબર છે, રાઈટ? તો આ સેકન્ડ સ્ટેટમેન્ટ અહીંયા રોંગ છે. ટોપિક ટોપિકની અંદર જે છે ઇકોનોમિક current affairs આને કહી શકીશું, ઇકોનોમિક current affairs અથવા લેટેસ્ટ છે ભારતના ક્ષેત્રની વાત થઈ રહી છે તો ગવર્મેન્ટ ઇનિશિયેટિવ, કારણ કે અહીંયા એક યોજના આપવામાં આવી છે, સરકારની યોજનાઓ, સરકારની યોજનાઓ. આગળ વધીએ, સરકારની યોજનામાં જ એક છે મિશન મોસમ, રાઈટ? મિશન મોસમ શું છે? ક્લાઇમેટ સ્માર્ટ બનાવવાની વાત થઈ રહી છે. જે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે તેનો એકસો પચાસમાં સ્થાપના દિવસે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ લોન્ચ કર્યું, સપ્ટેમ્બર બે હજાર ચોવીસ.
અગેન ગવર્મેન્ટ દ્વારા એક ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે, જે છે ડીપ ઓશન મિશન. કેટલી ઊંડાઈમાં જવાનું છે? છ હજાર મીટરની. કેમ? કારણ કે અહીંયા પોલીમેટાલિક નોડ્યુલ અને સલ્ફાઇડ મળશે અને ત્યાં જવા માટે આપણે સબમર્સિબલ તૈયાર કરી છે, જેનું નામ છે મત્સ્યા છ હજાર. સમુદ્રયાનમાં મત્સ્યા છ હજાર જે છે એનઆઈઓ એનઆઈઓટી ચેન્નઈ દ્વારા તૈયાર કરવામાં આવી છે. આપણે ઓલરેડી આ બધું ડિસ્કસ ક્યાંક ને ક્યાંક કરી ચૂક્યા છીએ. આગળ છે કૃષિ પેદાશ જે છે તેની નિકાસની વાત થઈ રહી છે. હવે આ ઇમ્પોર્ટ એક્સપોર્ટની વાત આવે એટલે આપણને ખ્યાલ આવે કે ક્યાંક ને ક્યાંક અહીંયા ઇકોનોમી રિલેટેડ વાત થઈ રહી છે. અગાઉ આપણે સ્ટાર્ટ કર્યું ત્યારે સાયન્સ એન્ડ ટેકની વાત કરી હતી. સાયન્સ એન્ડ ટેકમાં કેવી રીતે સ્પેડેક્સ મિશન જે છે પૂછવામાં આવ્યું હતું, એટલે કે આ થઈ ગયું science and tech current affair અને આ છે ઇકોનોમી કરંટ અફેર. તો આની વાત આપણે હાર્મોનાઇઝ સિસ્ટમ કોડ જે છ ડિજિટનો હોય છે, રિસેન્ટલી ભારતના બાસમતી ચોખાને મળ્યો છે તેની વાત કરી હતી, રાઈટ? બાસમતી ચોખાની નિકાસ આપણે હેવીલી કરીએ છીએ, વિદેશમાં ડિમાન્ડ પણ હેવીલી છે. આ બધા જે આ ડિસ્કશનના જે સ્નિપેટ છે, આ બધા જ જે દર્શાવવામાં આવેલા છે તે બધા તમને એપ પર સુપર કરંટ અફેર્સમાં મળી રહેશે. ત્યારબાદ છે કપાસનું અગ્રણી ઉત્પાદક, રાઈટ? હવે તમે જોઈ શકો છો આ ક્વેશ્ચન જે છે એવું લાગે છે કે ઇઝી છે, બટ અહીંયા જે છે ક્રમ બદલાતો રહે છે, અલગ અલગ રાજ્યો અલગ અલગ સમયે અલગ અલગ પ્રોડક્ટમાં આગળ પાછળ થયા કરે છે. તો આ બધું જ કરંટ અફેર આધારિત જે છે પ્રશ્નો પૂછવામાં આવેલ છે. ત્યારબાદ આઈએનએસ સર્વેક્ષક જે છે તેણે હાઇડ્રોગ્રાફિક સર્વે કઈ જગ્યાએ કર્યો હતો? મોરેશિયસ. આઈએનએસ સર્વેક્ષક અને ત્યારબાદ આઈએનએસ ઉત્કર્ષ પણ ન્યૂઝમાં હતું. વાત કોની થઈ રહી છે? ડિફેન્સની, ડિફેન્સની, જાન્યુઆરી બે હજાર પચીસ. ત્યારબાદ છે એક ડિસ્કવરી, સંશોધન, કે એક જાયન્ટ મેમથ, એક કદાવર હાથી જેવું પ્રાચીન કાળનું અશ્મિઓ અસ્થિઓ મળી આવી હતી, રાઈટ? તો તે કઈ જગ્યાએ મળી આવી હતી? સાઇબિરિયા ખાતે. તો આવી કોઈ શોધખોળ થઈ હોય, ડિસ્કવરી થઈ હોય તો તેને રિલેટેડ જે છે પ્રશ્નો પૂછવામાં આવે છે. આ બધા મિસેલિનિયસ ટોપિક થઈ ગયા, મિસેલિનિયસ ટોપિક. જેમ કે રિસેન્ટલી રત્નાગીરી ખાતે રત્નાગીરી ખાતે પંદરસો વર્ષ જૂની બૌદ્ધ ધર્મની અલગ અલગ પ્રતિમાઓ અને સ્ટેચ્યુ સહિત સ્તૂપો મળી આવ્યા છે. આ જે હેડ છે, મસ્તિષ્ક છે, તે દોઢ મીટર જેટલી ઊંચાઈ ધરાવે છે. બહુ મોટું મોન્યુમેન્ટ મળી આવ્યું છે. આ રત્નાગીરી ક્યાં આવેલું છે? તો તે ઓડિશામાં આવેલું છે. ઓડિશામાં જ લલિતગીરી અને ઉદયગીરી આવેલ છે. તમે જોઈ શકો છો જૈન ધર્મ જે છે તેની સાથે સંકળાયેલા સ્થળોના નામ. આગળ વધીએ, સાયન્સ એન્ડ ટેકનોલોજીનો જ એક ટોપિક જે છે ડીપ ટેક સ્ટાર્ટઅપ. ઓલમોસ્ટ કોઈ જ જગ્યાએ કવર કરવામાં આવેલ નથી. હું અહીંયા વાત કરી રહ્યો છું પ્રાઇવેટ ગ્રંથોની, પ્રાઇવેટ ગ્રંથોની. કેમ? કારણ કે ઇકોનોમીની અંદર સ્ટાર્ટઅપ અને સાયન્સ એન્ડ ટેકમાં ડીપ ટેક, આ બંને અલગ વસ્તુ છે. હવે આ કરંટ અફેરની અંદર બંનેને મર્જ કરીને આ કીવર્ડ ન્યૂઝ જોવા મળ્યો જે છે ડીપ ટેક સ્ટાર્ટઅપ, રાઈટ?
તો બેઝિકલી સાયન્ટિફિક બ્રેક થ્રુ જે છે જેની અંદર ઇન્વોલ્વ થાય છે જે સ્ટાર્ટઅપમાં, તે છે ડીપ ટેક સ્ટાર્ટઅપ, રાઈટ? ત્યારબાદ છે I I P, index of industrial production, ઔદ્યોગિક ઉત્પાદન સૂચકાંક. દર મહિનાની બાર તારીખે લોન્ચ રિલીઝ કરવામાં આવે છે. કોના દ્વારા? સેન્ટ્રલ સ્ટેટિસ્ટિક ઓર્ગેનાઇઝેશન, જે મોસ્પી અંતર્ગત છે, જે શોર્ટ ટર્મ પ્રોડક્શન ટ્રેક કરે છે, ટૂંકા ગાળાનું મેન્યુફેક્ચરિંગ જે પ્રોડક્શન છે તેને ટ્રેક કરે છે. એવું કીધું છે કે તેમાં કયા સેક્ટરોનો સમાવેશ થાય છે, રાઈટ? તો તેની અંદર ખાણકામ, વિનિર્માણ એટલે કે મેન્યુફેક્ચરિંગ અને વીજળીનો સમાવેશ થાય છે. બાંધકામ, ગેસ, પાણી પુરવઠાનો સમાવેશ થતો નથી. અને આ બધું માપવા માટે તે લેસ્પિયરના સૂત્રનો ઉપયોગ કરે છે. લેસ્પિયરનું સૂત્ર જે છે તેનો ઉપયોગ કરીને આઈઆઈપી કેલ્ક્યુલેટ કરવામાં આવે છે સીએસઓ દ્વારા. ટોપિક ટોપિકમાં કહી શકો તમે આઈઆઈપી તમને ઇકોનોમીમાં જોવા મળે છે, ઇકોનોમીમાં જોવા મળે છે, બટ અહીંયા ઇકોનોમી current affairs. ત્યારબાદ જે છે કોણાર્ક મંદિરના વિધાનો પૂછવામાં આવ્યા હતા, રાઈટ? હવે આ તો જીએસ થઈ ગયું, જીએસની અંદર સ્ટેટિક થઈ ગયું, રાઈટ? રિસેન્ટલી કોણાર્ક મંદિર કેમ ન્યૂઝમાં હતું? કારણ કે ઓડિશામાં પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોણાર્ક મંદિર જે છે અલગ અલગ દેશના ડેલિગેટ્સ અને કેબિનેટ મંત્રીઓએ વિઝિટ કરી હતી. તો રીઝન હતું કોણાર્ક મંદિર ન્યૂઝમાં હોવાનું, રાઈટ? ત્યારબાદ નીતિ આયોગ ઉપર વિધાનો પૂછવામાં હતા, સ્ટેટમેન્ટ પૂછવામાં આવ્યા હતા, રાઈટ? આ વિધાનો પૂછવાનું કારણ એ હતું કે નીતિ આયોગના તાજેતરમાં દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે, દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. બીજું આ એક ઇન્ફોગ્રાફિક, બધી એક્ઝામમાં એક પ્રશ્ન આ એક ઇન્ફોગ્રાફિકમાંથી હોય જ છે. હવે આ તો એક બેઝિક માહિતી થઈ ગઈ, સ્ટેટિક માહિતી થઈ ગઈ જે ખબર હોવી જરૂરી છે. આ સાથે જ આપણે સુપર કરંટ અફેરમાં, પોલિટી કરંટ અફેરમાં બધા ટોપિક ડિસ્કસ કરી ચૂક્યા હતા કે જે ટ્રેડિશનલ સ્ટેટિક ટોપિક છે અને વારંવાર ન્યૂઝમાં આવે છે. એક્ઝામ્પલ તરીકે રાજ્યસભાના અધ્યક્ષ જે છે તેમની સામે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવવામાં આવ્યો. અહીંયા તમે જોઈ શકો છો જગદીપ ધનખડ, તો તેની સામે તેમના વિધાનોના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, સ્ટેટમેન્ટ આધારિત પ્રશ્નો. તો આ જે છે ટેલિગ્રામ પોસ્ટ છે અને આ બધા વિડીયોઝ જે છે એપ પર અવેલેબલ છે. ઓલમોસ્ટ વીસ હજાર કરતાં વધુ એસ્પાયરન્ટ્સ જે છે તેમને આ વાંચ્યું તો હશે જ. તો આપણે વાત કરી કયા ટોપિકમાંથી પ્રશ્નો પૂછવામાં આવે છે, નોટ્સ જે છે કેવી રીતે બનાવવી તેના માટે એક અપ્રોચ આપવામાં આવી. અગર તમે not making કેવી રીતે કરવું તે નથી સમજી શક્યા તો પીડીએફ ડાઉનલોડ કરી શકો છો એપ પર જઈને, અથવા વિડીયોઝ જોઈને વિડીયોઝમાંથી જ એઝ it is notes બનાવી શકો છો, રાઈટ? અલગથી કોઈ વેબસાઇટ કે મેગેઝિન કરવાની જરૂર નથી. આ ઉપરાંત કેટલા મહિનાનું કરંટ કરવું, તો ઓલમોસ્ટ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીના પ્રશ્નો હતા, અર્થાત છેલ્લા છ મહિનાનું current affairs જે છે, છેલ્લા છ મહિનાનું current affairs પૂછવામાં આવ્યું હતું.
પરંતુ આ તો એક કોમન પ્રિલિમ્સ ભરતી હતી. જનરલી GPSC ક્લાસ વન ટુમાં નવથી લઈને બાર મહિના સુધીનું કરંટ અફેર પણ પૂછાતું હોય છે. તો અહીંયા બે પાર્ટમાં અપ્રોચ રાખી શકાય કે મિનિમમ છ મહિના અને મેક્સિમમ બાર મહિના સુધી જવાનો પ્રયત્ન કરવો જરૂરી છે. આજે ત્રેવીસ ફેબ્રુઆરીની એક્ઝામ હતી, તેમાં વીસ કરંટ અફેરના પ્રશ્નોમાંથી ચૌદ કરંટ અફેરના પ્રશ્નો જે છે ઓલરેડી આપણે ડિસ્કસ કરી ચૂક્યા હતા એપ અને ટેલિગ્રામના માધ્યમથી. આ ઉપરાંત કરંટ અફેરને લગતા તમારા કોઈ પ્રશ્નો હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો.